ઢીંગલી. તો જો મિત્રો, આઠે આઠ એકમ મિત્રો યાદ રાખી લેજો. આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે કે ચાલો જોવા જઈએ મેળો એ કયા ધોરણના અંદર એ કયા ધોરણના અંદર આપવામાં આવેલો એકમ છે? તો ધોરણ એક ગુજરાતીના અંદર આ એકમ આપવામાં આવેલો છે. આવા ક્વેશ્ચન તમારે બની શકે છે. નીચે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપ્યો છે કે નાના અમથા વાંદરાભાઈને શાનો શોખ છે? તો સિનેમાનો શોખ છે. શાનો શોખ છે મિત્રો? સિનેમાનો શોખ છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ. વાંદરો અને મગર વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો વાંદરો અને મગર વાર્તા જે છે મિત્રો, એ ધોરણ એક ગુજરાતીના અંદર આપવામાં આવેલી છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ. ટીપા ટપકે ટપ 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 ધોરણ એક ગુજરાતીમાં આપેલી વાર્તા બે ભાઈ બે ભાઈ બહેનના નામ શું છે? તો જો મિત્રો, આ વાર્તા આપી છે ને એના અંદર બે ભાઈ બહેન છે, બરોબર? એમના નામ છે મિત્રો બકુલ અને છાયા નામ છે. શું નામ છે? બકુલ અને છાયા. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એક ગુજરાતીનો એકમ બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લી ક્યાં ફરવા જાય છે? તો બિલ્લી જે છે મિત્રો એ તળાવ પાસે ફરવા જાય છે. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ. એક લાકડી છૂટી વાર્તા કોની છે? બરોબર, યાદ રાખી લેજો. એક લાકડી છૂટી વાર્તા કોની છે? તો હંસ અને કાચબાની ધોરણ એક ગુજરાતીના અંદર મિત્રો આ વાર્તા આપેલી છે. તો જો આવા ક્વેશ્ચન બની શકે છે તમારી પરીક્ષાના અંદર. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ એક ગુજરાતીના અંદર આ એકમ આપેલો છે મિત્રો, ચાલો જોવા જઈએ મેળો. નંબરનો પ્રશ્ન સમજીએ કે અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં ગામનું નામ શું હતું? તો જો મિત્રો, અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં ગામનું નામ શું હતું? તો હાથીજણ હતું. શું હતું ગામનું નામ? હાથીજણ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અપ્પુ પહોંચ્યો મેળે વાર્તામાં મેળો ક્યારે ભરાય છે? તો ગોકુળ આઠમના દિવસે મિત્રો મેળો ભરાય છે. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉંદરનો ડર એકમમાં કોની વાત કરેલી છે? તો ઉંદરનો ડર એકમના અંદર મિત્રો પોપટ, ઉંદર અને કાચબાની વાત કરેલી છે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ, ઉડિયા રે ઉડિયા વાર્તામાં શાની વાત કરવામાં આવી છે? તો રંગબેરંગી પતંગોની મિત્રો વાત કરવામાં આવી છે આ ઉડિયા રે આ ઉડિયા રે ઉડિયા વાર્તામાં. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે નાનકડી ઢીંગલી ગીતના રચયિતા કોણ છે? તો આના લેખક છે મિત્રો રવજી ગાબાણી છે. કોણ છે? રવજી ગાબાણી. હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઢગલો આપીશ મીઠી રેવડી, યાદ આપજો યાદ રાખજો મિત્રો, ઢગલો આપીશ મીઠી રેવડી વાર્તામાં છોકરીનું નામ શું છે? તો શૈલી નામ છે, બરોબર? શૈલી નામ છે અને આ વાર્તાના અંદર લાલપરી પણ આવે છે મિત્રો. આના અંદરથી પણ ક્વેશ્ચન બની શકે છે. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર છે? તો મેળાનું ચિત્ર છે મિત્રો. શાનું ચિત્ર છે? મેળાનું ચિત્ર છે ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકના અંદર. જો મિત્રો તમને સ્ક્રીન ઉપર જોવાય છે ને મેળાનું ચિત્ર, બરોબર, એ ધોરણ એકનું પાઠ્યપુસ્તક છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એક ગુજરાતી પ્રજ્ઞા આધારિત પુસ્તકનું નામ શું છે મિત્રો? જો આજે નવા પુસ્તકો આવ્યા છે મિત્રો, બરોબર, ધોરણ એક ગુજરાતી પ્રજ્ઞા આધારિત પુસ્તકનું નામ શું છે મિત્રો? તો અધ્યયન સંપુટ નામ છે અને આના અંદર મિત્રો ચાર એકમ આપવામાં આવેલા છે જે પ્રજ્ઞા આધારિત પુસ્તકો છે ધોરણ એકના, બરોબર. હવે આના અંદર કેટલા એકમ આપ્યા છે? ચાર એકમો આપેલા છે. તો કયા કયા ચાર એકમ આપ્યા છે જોઈ લો મિત્રો. એક આપ્યું છે મિત્રો અજબ ગજબ આપ્યું છે, બીજા નંબરનો એકમ છે વરસાદની મજા, ત્રીજા નંબરનો એકમ આપ્યો છે મિત્રો કાબર ચકલા કબૂતર આપ્યું, બરોબર. અને ચોથા ધોરણનો એકમ આપ્યો છે ઘર અને ગુફા. તો જો મિત્રો ધોરણ એક ગુજરાતીનું પ્રજ્ઞા આધારિત જે આ પુસ્તક છે ને એનું આ ચિત્ર જે છે ને તમને સ્ક્રીન ઉપર જોવાતું હશે, જોઈ લેજો મિત્રો. આનું નામ છે મિત્રો અધ્યયન સંપુટ, બરોબર. તમને આ ચિત્ર જોવાય છે ને એ છે મિત્રો આ પ્રજ્ઞા આધારિત પુસ્તક, બરોબર. હવે વીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો દરિયાકાંઠાનું ચિત્ર આપેલું છે મિત્રો ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકના પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર, બરોબર, દરિયાકાંઠાનું ચિત્ર આપેલું છે. તો જો મિત્રો આ તમને સ્ક્રીન ઉપર જોવાય છે ને એ ધોરણ બેનું પાઠ્યપુસ્તક છે અને એના પ્રથમ પેજ ઉપર મિત્રો આ ચિત્ર આપવામાં આવેલું છે, તમે જોઈ લો દરિયાકાંઠાનું. તો જો મિત્રો વીસમા નંબરના પ્રશ્નથી હવે ધોરણ બેના મિત્રો ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રશ્નો ચાલુ થાય છે, બરોબર. ઓગણીસ પ્રશ્નો હતા ધોરણ એકના અંદરથી.
હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો જો મિત્રો, ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે મિત્રો? કલ્લોલ છે, બરોબર, જે તમે આગળ ચિત્રના અંદર જોઈ લીધું હશે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ, એનો ખૂબ મહત્વનો પ્રશ્ન છે મિત્રો કે ધોરણ બે ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો દસ એકમો આપ્યા છે મિત્રો. અને કયા કયા એકમો આપ્યા છે મિત્રો યાદ રાખી લેજો, કોઈ પણ એકમ પૂછાઈ શકે છે તમારી પરીક્ષાના અંદર. પહેલા નંબરનો એકમ એ છે મિત્રો કે શરણાઈ ઢોલક અને રંગ. બીજા નંબરનો એકમ છે દાદા ખોવાયા છે. ત્રીજા નંબરનો એકમ છે મિત્રો આટલા બધા રમકડા. ચોથા નંબરનો એકમ આપ્યો છે જંગલ બુક. પાંચમા નંબરનો એકમ આપ્યો છે મારે તો બસ રમવું છે. છઠ્ઠા નંબરનો એકમ આપ્યો છે પર્વતનો મુરબ્બો. સાતમા નંબરનો એકમ આપ્યો છે આમ પણ હોય. આઠમા નંબરનો એકમ આપ્યો છે સોય સંચો અને સાબુ. નવમા નંબરનો એકમ આપ્યો છે આપણે સૌ તોફાની. દસમા નંબરનો એકમ આપેલો છે મિત્રો કામ કરીને કલક કલક. યાદ રાખજો મિત્રો, બરાબર યાદ રાખી લેજો મિત્રો. આ દસે દસ એકમ છે યાદ રાખવા પડશે તમારી પરીક્ષાના અંદર. આના અંદર ક્વેશ્ચન બની શકે છે કે આપણે સૌ તોફાની આ એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર આપવામાં આવેલો છે, બરોબર. યાદ રાખજો, આવી રીતે યાદ રાખવાનું રહેશે. અનુક્રમણિકા મિત્રો પાકી કરી લેવાની અને એના લેખકો સો ટકા પૂછાશે મિત્રો તમારી પરીક્ષાના અંદર. હવે ત્રેવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાંસળીવાળો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો વાંસળીવાળો વાર્તા જે છે મિત્રો એ ધોરણ બે ગુજરાતીના અંદર આપવામાં આવેલી છે, બરોબર. શાના અંદર આપવામાં આવી છે? ધોરણ બે ગુજરાતીમાં. હવે ચોવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, દાદા જ જોઈએ વાર્તામાં આનંદ મેળો કયા ગામમાં ભરાયો હતો? તો જો મિત્રો, દાદા જ જોઈએ વાર્તા એક આપી છે, એના અંદર આનંદ મેળો જે છે કયા ગામમાં ભરાયો હતો? વાત્રક નગરના અંદર ભરાયો હતો. હવે પચીસમાં નંબરનો પ્રશ્ન આપ્યો છે મિત્રો કે રમકડાવાળા રૂપેશ કાકા વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર આ વાર્તા આપેલી છે. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સી સાહેબની પૂછ, યાદ રાખજો, સી સાહેબની પૂછ વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર આ વાર્તા આપેલી છે. તો જો મિત્રો, આવા ક્વેશ્ચન પૂછાશે તમારી ટેટ વનના અંદર, બરોબર. એટલે વિડીયો ગમતો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. અને આપણી ચેનલ ઉપર ઘણા બધા મિત્રો ટેટ વન માટે વિડીયો બનાવ્યા છે, ચેનલ પર જઈને જોજો. એનું આખું એક પ્લેલિસ્ટ પણ બનાવેલું છે, બરોબર. એ પ્લેલિસ્ટની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર આપી દે, ત્યાં જઈને તમે બધા વિડીયો જોજો, તમારા મિત્રોને શેર કરજો. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મારે તો બસ રમવું છે, બરોબર. મારે તો બસ રમવું છે એકમ કયા ધોરણમાં આપેલો છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર આ એકમ આપેલો છે. તો જો આવા ક્વેશ્ચન બની શકે છે તમારી પરીક્ષાના અંદર. હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, અમે રેતીમાં રંગ ભેરે ગીત અમે રેતીમાં રંગ ભેરે ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર આ આપેલું છે મિત્રો, અમે રેતીમાં રંગ ભેરે ગીત, બરોબર. આ ગીત કયા ધોરણના અંદર આપેલું છે? ધોરણ બે ગુજરાતીમાં આપેલું છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે રાષ્ટ્રગીત જનગણ મન કયા ધોરણમાં કયા ધોરણના પાઠ્યપુસ્તકમાં આપેલું છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર મિત્રો આ રાષ્ટ્રગીત આપેલું છે જનગણ મન. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અમૃત કાકાનો પર્વત વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર આપ્યું છે મિત્રો અમૃત કાકાનો પર્વત, બરોબર. આ વાર્તા કયા ધોરણમાં આપી? ધોરણ બે ગુજરાતીમાં. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી ગીતના રચયિતા કોણ છે? તો જો મિત્રો, દોઢ ફૂટની દાઢીને ચાર ફૂટની ચોટલી ગીતના રચયિતા કોણ છે? તો રમણલાલ સોની છે.
હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોરિયો ગુમ વાર્તામાં ખેડૂતનું નામ શું છે? તો જો મિત્રો, ગોરિયો ગુમ વાર્તાના અંદર જે ખેડૂત છે એનું નામ છે મિત્રો સોમાભાઈ નામ છે. શું નામ છે? સોમાભાઈ. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કારીગરનો મેળો ગીતના રચયિતા કોણ છે? કારીગરનો મેળો મિત્રો ગીતના રચયિતા છે રમણભાઈ સોની. યાદ રાખજો, રમણભાઈ સોની. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળીઓ ભીમ નામની વાર્તા કયા નગરની વાત કરવામાં આવેલી છે? તો જો મિત્રો, બાળીઓ ભીમ નામની વાર્તા આપી છે, એના અંદર કયા નગરની વાત કરવામાં આવી છે? તો હસ્તિનાપુર નગરની વાત કરવામાં આવી છે, બરોબર? હસ્તિમાં હસ્તિનાપુર નગરની વાત કરેલી છે. તો જો મિત્રો, તમારા માટે એક મહત્વના સમાચાર, ખુશીના સમાચાર કહી શકાય મિત્રો, કે ટેટ વનની જે ડેટ હતી ચૌદ ડિસેમ્બર, હવે એકવીસ ડિસેમ્બર મિત્રો કરવામાં આવેલી છે. એનું જાહેરનામું મિત્રો બહાર પાડવામાં આવ્યું છે, જે મેં ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેના અંદર મૂકી દીધેલું છે, બરોબર? તમે ત્યાંથી પણ જોઈ શકો છો. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગુજરાતીમાં કયું અભિનય ગીત આપેલું છે? તો દરિયા કાંઠે આપેલું છે મિત્રો, અને એના લેખક છે મિત્રો, લેખક મહેન્દ્રભાઈ જોશી છે, બરોબર? યાદ રાખજો, મહેન્દ્રભાઈ જોશી. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કામગરી, યાદ રાખજો, કામગરી મરઘી વાર્તામાં મરઘીનું નામ શું હતું? તો કામગરી નામની એક વાર્તા છે મિત્રો, એના અંદર મરઘીનું નામ હતું કર્મી નામ હતું. શું નામ હતું? કર્મી. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે પ્રજ્ઞા આધારિત પાઠ્યપુસ્તક મિત્રો બનાવેલું છે, બરોબર? જે રીતે ધોરણ એકનું બનાવ્યું છે ને એવી રીતે ધોરણ બેનું બનાવેલું છે. એનું નામ છે મિત્રો અધ્યયન સંપુટ, અને આના અંદર પાંચ એકમ આપવામાં આવેલા છે. જે પ્રજ્ઞા આધારિત મિત્રો આ ગુજરાતીનું ધોરણ બેનું પુસ્તક બનાવ્યું છે ને એના અંદર પાંચ એકમ આપવામાં આવેલા છે. એ પાંચ એકમ કયા છે મિત્રો જોઈ લેજો, નામ પૂછાઈ શકે છે. તો વાંસળી પાછળ આખું ગામ પહેલો એકમ, બીજા નંબરનો એકમ છે મેળાની મજા, ત્રીજા નંબરનો એકમ છે રમકડા જ રમકડા, ચોથા નંબરનો એકમ છે મિત્રો સાણા સાણા સસ્સા રાણા, બરોબર? યાદ રાખજો, સાણા સાણા સસ્સા રાણા. હવે પાંચમા નંબરનો એકમ આપેલો છે કે વાલા મારા ચાંદા મામા, બરોબર? આવી રીતે પાંચ એકમ આપેલા છે. અને ધોરણ બે પ્રજ્ઞા આધારિત જે પાઠ્યપુસ્તક છે ને એ મિત્રો આ રીતનું એનું ચિત્ર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, બરોબર? આવું પાઠ્યપુસ્તક છે. એટલે જૂના અને નવા અભ્યાસક્રમના પણ પ્રશ્નો આપણે આના અંદર લઈ લીધા છે મિત્રો, તમારે બુક વાંચવાની જરૂર નહીં પડે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શેનું ચિત્ર આપેલું છે? તો બગીચામાં રમતા બાળકોનું મિત્રો ચિત્ર આપવામાં આવેલું છે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકના અંદર, બરોબર? બગીચામાં રમતા બાળકો આ સ્ક્રીન ઉપર તમને જોવાય છે ને એ ધોરણ ત્રણ પાઠ્યપુસ્તકનું ચિત્ર છે, તમે જોઈ લો મિત્રો. આના અંદર જુઓ, બગીચામાં રમતા બાળકો છે. તો હવે મિત્રો આ પ્રશ્નો ચાલુ થાય છે ધોરણ ત્રણના, બરોબર? ગુજરાતીના, યાદ રાખી લેજો. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમ આપેલા છે? તો ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકના અંદર મિત્રો દસ એકમ આપેલા છે. કેટલા એકમ આપ્યા છે? દસ એકમ આપેલા છે. એક આપ્યો છે મિત્રો વાંદરાને વાંચતા ન આવડે, બીજા નંબરનો આપ્યો છે મિત્રો પોટલા ટપકે ટપ, ત્રીજા નંબરના અંદર આપ્યો છે હું પતંગિયું મારા પિલ્લોનું, ચોથા નંબરનો એકમ આપ્યો છે મિત્રો સસલાની પાછળ કૂતરો, પાંચમા નંબરનો એકમ આપ્યો છે કોરો કાચબો ભીનો ચાંદો, છઠ્ઠા નંબરનો એકમ આપ્યો છે બતક અને અથવા પણ હંસ, બરોબર? આવો એક એકમ આપ્યો છે. સાતમા નંબરનો એકમ આપ્યો છે એક છલાંગે દરિયો કૂદો, પછી આઠમા નંબરનો એકમ આપ્યો છે કીડી હતી કે હાથી હશે, બરોબર? હવે નવમા નંબરનો એકમ આપ્યો છે રંગ બે રંગી મસાલીઓ. હવે દસમા નંબરનો એકમ આપ્યો છે ચાલો સૌને રમત મુબારક. તો આ દસે દસ એકમ છે મિત્રો તમને યાદ રાખવા જોઈએ, તમને યાદ રાખવાના છે અને તમારી આ પરીક્ષા અંદર પૂછાઈ શકે છે કે આ એકમ કયા ધોરણમાં આપેલો છે, તો આવી રીતે પણ તમારે પૂછાઈ શકે છે અને આના લેખક સો ટકા યાદ રાખવાના.
હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, વાંદરાભાઈનું ઘર વાર્તામાં વાંદરાનું નામ શું હતું? તો ખટખટ નામ હતું. શું નામ હતું? ખટખટ. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી ટીકુ બહેનનો ટીકુ બહેન તો વાંચવાના શોખીન ગીતના રચયિતા કોણ છે? તો હર્ષભાઈ પટેલ છે, બરોબર? કોણ છે? હર્ષભાઈ પટેલ. હવે બેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વાદળાની ગમત વાર્તામાં ઠંડી કેવી હતી? તો ગુલાબી ઠંડી હતી. કેવી ઠંડી હતી? ગુલાબી ઠંડી હતી. તો જો મિત્રો, આવા ક્વેશ્ચન પૂછાશે તમારી ટેટ વનના અંદર, બરોબર? ધોરણ એક ગુજરાતી પાઠ્યપુસ્તકમાંથી, ધોરણ એકથી પાંચના ગુજરાતી પાઠ્યપુસ્તકમાંથી. હવે તેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના રચયિતા કોણ છે? તો પિનાંકિન ત્રિવેદી છે. કોણ છે? પિનાંકિન ત્રિવેદી. હવે ચુમ્માલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, રીમ જીમ રીમ જીમ વરસી ફોરા ગીતના રચયિતા કોણ છે? તો રીમ જીમ રીમ જીમ વરસી ફોરા ગીતના રચયિતા છે મિત્રો કાંતિ કડિયા છે. કોણ છે? કાંતિ કડિયા. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, હું પતંગિયું મારા પિલ્લુનું ગીતના રચયિતા કોણ છે? તો પુંજાલાલ છે. કોણ છે? પુંજાલાલ. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંગળાનો જાદુ ગીતના લેખક કોણ છે? તો આંગળાનો જાદુ ગીતના લેખક છે મિત્રો પ્રકાશ પરમાર છે. કોણ છે? પ્રકાશ પરમાર. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે આંગળાનો જાદુ ગીતથી બાળકો શું શીખે છે? તો આંગળાના ગીત તો આંગળાનો જાદુ ગીતથી મિત્રો બાળકો હાથના હાથની કરામતી આકૃતિઓ પડછાયા બનાવતા શીખે છે મિત્રો, બરોબર? અલગ અલગ હરણના, સમડીના, તો એવા બધા પડછાયો બનાવવાનું શીખે છે મિત્રો આંગળાઓના જાદુથી. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ચાંદો પકડ્યો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ત્રણ ગુજરાતીના અંદર વાર્તા આપી છે ચાંદો પકડ્યો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મારા ફળિયાને લીમડે પોપટ રમે ગીતના રચયિતા કોણ છે? તો ઝીણાભાઈ દેસાઈ છે. કોણ છે? ઝીણાભાઈ દેસાઈ. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ઝાડની સાથે દોસ્તી મારે પાનની સાથે દોસ્તી ગીતના રચયિતા કોણ છે? ઝાડની સાથે દોસ્તી મારે પાનની સાથે દોસ્તી ગીતના રચયિતા કોણ છે? તો સુરેશ દલાલ છે. કોણ છે? સુરેશ દલાલ. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, એન ધેન દીવા ધેન, યાદ રાખજો, એન ધેન દીવા ધેન વાર્તામાં હાથી અને કીડીનું નામ શું હતું? તો ચંદુ હાથીનું નામ હતું અને કીટુ કીડીનું નામ હતું. તો જો આવા. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, એક દિવસ પીંછી લઈ રામુ કંઈક ચિતરવા બેઠો ગીતના રચયિતા કોણ છે? તો કીર્તિદા બ્રહ્મભટ્ટ છે. કોણ છે? કીર્તિદા બ્રહ્મભટ્ટ. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? તો ખોડાભાઈ પટેલ મિત્રો આ ગીતના રચયિતા છે, બરોબર? ફોટો પાડું. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બધા સ્વાદનું વ્રત વાર્તા કયા ધોરણમાં આપેલું છે? તો બધા સ્વાદનું વ્રત મિત્રો વાર્તા છે ને એ ધોરણ ત્રણ ગુજરાતીના અંદર આપેલી છે. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ચાલો સૌને રમત મુબારક ગીતના રચયિતા કોણ છે? તો હરિકૃષ્ણ પાઠક છે. કોણ છે? હરિકૃષ્ણ પાઠક. હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ, કેવી મજા ગીતમાં કયા ધોરણમાં આપેલું છે? તો કેવી મજા ગીત જે છે મિત્રો એ કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ ત્રણ ગુજરાતીના અંદર આપેલું છે. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો કલસોર નામ છે. શું નામ છે મિત્રો? કલસોર નામ છે ધોરણ ત્રણ ગુજરાતી પાઠ્યપુસ્તકનું. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ છે મિત્રો કુહુ નામ છે. શું નામ છે? કુહુ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો જો મિત્રો ધોરણ ચાર ગુજરાતી પાઠ્યપુસ્તકના પ્રથમ પેજ ઉપર શાનું ચિત્ર આપેલું છે? ડાળ ઉપર. યાદ રાખજો, દાળ અને ડાળ આવે છે. ડાળ ઉપર બેઠેલી કોયલ, બરોબર? જેનું ચિત્ર પણ મિત્રો તમે ચોપડીને જોઈ શકો છો, બરોબર? આ ચિત્ર આપવામાં આવેલું છે. તો ડાળ ઉપર બેઠેલી કોયલ એ ચિત્ર આપેલું છે.
હવે સાઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ ચાર ગુજરાતીમાં કેટલા એકમો આપેલા છે? તો ધોરણ ચાર ગુજરાતીના અંદર મિત્રો દસ એકમો આપેલા છે. કેટલા? દસ એકમો આપ્યા છે અને કયા કયા આપ્યા છે એ સમજી લો. એક આપ્યું છે મિત્રો ખિસ્સામાં પહેલવાન, હા બરોબર, એક એકમ આપ્યો છે. બીજા નંબરનું આપેલું છે મિત્રો કે તેને તેને તે ઉગશે, બરોબર, આ એકમ આપેલો છે. ત્રીજા નંબરના અંદર એકમ આપ્યો છે મિત્રો શંખલાની બહેન છીપલી આપેલો છે. ચોથા નંબરનો એકમ એ આપ્યો છે કે સી ગુગવે બકરો ભાગે, બરોબર, સી ગુગવે બકરો ભાગે. હવે પાંચમા નંબરનો એકમ આપ્યો છે પવન ખીજાય તો ગોળ ઝાપટો, બરોબર, પવન ખીજાય તો ગોળ ઝાપટો. છઠ્ઠા નંબરનો એકમ આપ્યો છે ભાઈબંધ મારો બોલ્યો કુહું. સાતમા નંબરનો એકમ આપ્યો છે મિત્રો નખમ દખમ ધડાપડા બૂમ, યાદ રાખજો મિત્રો, નખમ દખમ ધડાપડા બૂમ એ સાતમા નંબરનો એકમ છે. આઠમા નંબરનો એકમ આપ્યો છે ટામેટાની દડી રમે દાદા દાદી, બરોબર, ટામેટાની દડી રમે દાદા દાદી આઠમા નંબરનો એકમ છે. નવમા નંબરનો એકમ આપ્યો છે મિત્રો કમળ જળ કમળ જળ કમળ જળ કમળ, બરોબર, આ એકમનું નામ છે મિત્રો. હવે દસમા નંબરનો એકમ આપ્યો છે રંગે સંગે કામ કરો. આ દસે દસ એકમ મિત્રો ગોખી દેવાના, બરોબર. કોઈ પણ આના અંદરથી પૂછાઈ શકે છે કે આ એકમ કયા ધોરણમાં આપેલો છે, તમને ખબર હોવી જોઈએ અને આના લેખક કોણ છે, એ પ્રશ્ન તો હું આના અંદર લઈ લઉં છું, બરોબર. આના પહેલા મિત્રો હું તમને બહુ મહત્વની બાબત જણાવું છું. તમને ખબર છે મિત્રો કે તમારી ટેટ વનના અંદર પદ્ધતિશાસ્ત્ર મિત્રો નવો ટોપિક આપવામાં આવેલો છે, જે ગુજરાતી, પર્યાવરણ, અંગ્રેજી અને ગણિતનું છે, બરોબર. આ ચારે ચાર મિત્રો પદ્ધતિશાસ્ત્રના આપણે વિડીયો બનાવ્યા છે મિત્રો. ગુજરાતીનું પણ પદ્ધતિશાસ્ત્ર, પર્યાવરણનું પણ પદ્ધતિશાસ્ત્ર, અંગ્રેજીનું અને ગણિતનું, ચારે ચાર સબ્જેક્ટનું, બરોબર. ચેનલ પર બધા વિડીયો પડ્યા છે મિત્રો, એનું આખું પ્લેલિસ્ટ છે, બરોબર. એ પ્લેલિસ્ટના અંદર જઈને જોઈ લેજો મિત્રો. પદ્ધતિ પદ્ધતિશાસ્ત્ર જે છે મિત્રો એ પંદર પંદર ગુણના અંદર તમારી પરીક્ષાના અંદર પૂછાશે અને પદ્ધતિશાસ્ત્ર પ્લસ વિષય વસ્તુ એના પણ વિડીયો બનાવેલા છે. એ ચેનલ પર જઈને ચેનલ પર જઈને અથવા તમે પ્લેલિસ્ટના અંદર જઈને પણ તમે જોઈ શકો છો, બરોબર. તમને ઘણો બધો ફાયદો અપાવશે મિત્રો આ પદ્ધતિશાસ્ત્ર. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, એક પાણો ખાડામાં પડ્યો ગીતના રચયિતા કોણ છે? તો એક પાણો ખાડામાં પડ્યો ગીતના રચયિતા છે રમેશ પારેખ. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, હુરે હુરે દાંત આવ્યા ગીતના લેખક કોણ છે? તો ઉદયન ઠક્કર છે, બરોબર. કોણ છે? ઉદયન ઠક્કર. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે કુકડીને કલગી ઉગે વાર્તા કોણે લખી છે? તો સ્વાતિ મેઢે લખી છે. કોણ લખી છે? સ્વાતિ મેઢે, કુકડીને કલગી ઉગે. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, મારે પૂછવા છે, યાદ રાખજો, મારે મારે પૂછવા છે એક બે સવાલ કવિતા કોણે લખી છે? તો જીગર જોશીએ મિત્રો આ કવિતા લખી છે. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સંખલાની બહેન શિપલી ગીતના રચયિતા કોણ છે? તો ભગીરથ બ્રહ્મભટ્ટ છે. કોણ છે? ભગીરથ બ્રહ્મભટ્ટ. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ભાઈ બહેન કવિતાના લેખક કોણ છે? તો બાલમુકુંદ દવે જે છે મિત્રો એ ભાઈ બહેન ભાઈ બહેન કવિતાના લેખક છે, બરોબર, બાલમુકુંદ દવે. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સાચો બેટો ખોટો બેટો વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ ચાર ગુજરાતીના અંદર આ વાર્તા આપેલી છે. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાસાગર કવિતાના લેખક કોણ છે? તો ત્રિભુવનદાસ વ્યાસ જે છે મિત્રો આ કવિતાના લેખક છે. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સવાર કવિતાના લેખક કોણ છે? તો સવાર નામની એક કવિતા છે મિત્રો, એના લેખક છે સુધીર દેસાઈ છે. કોણ છે? સુધીર દેસાઈ. અને ધોરણ ચારના અંદર આ બધી કવિતાઓ આપેલી છે મિત્રો, પુસ્તક વાંચીએ એટલે તમને આઈડિયા આવે. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ, નખમ દખમ નખમ દખમ ધડાપડાબૂમના લેખક કોણ છે? તો મહેન્દ્ર જોશી છે મિત્રો. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ, બમ બમ ભોલા ગીતના રચયિતા કોણ છે? તો નરોત્તમ વાળંદ છે. કોણ છે? નરોત્તમ વાળંદ. હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે દાંડીકૂચ રમતમાં બે ટીમના નામ શું હતા? તો જો મિત્રો એક વાર્તા આપી છે દાંડીકૂચ રમત, બરોબર, એના અંદર બે ટીમના નામ હતા. એક હતી અંગ્રેજી ટીમ અને બીજી હતી મિત્રો ગાંધી ટીમ.
હવે તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ. કહે ટમેટું મને ફ્રીજમાં બહુ લાગે ઠંડી ગીતના રચયિતા કોણ છે? તો કૃષ્ણ દવે છે. કોણ છે? કૃષ્ણ દવે. હવે ચુમ્મોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ. ધમ્મા ચકડી ધમ્મા ચકડી ધમ્મા ચકડી મારું નામ ગીતના રચયિતા કોણ છે? તો નીતા રામૈયા છે. કોણ છે? નીતા રામૈયા. તો જો મિત્રો, આવા બધા પ્રશ્નો તમારી પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે ધોરણ એકથી પાંચની ગુજરાતીના અંદરથી, બરોબર? દરેક ધોરણની મિત્રો આપણે ગુજરાતી પાઠ્યપુસ્તકના અંદરથી કોર્નરે કોર્નર ક્વેશ્ચન કાઢવામાં આવેલા છે, બરોબર? વિડીયો ગમતો હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. હવે પંચોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ. જળ કમળ સાડી જાને બાળા સ્વામી અમારો જાગશે ગીતના રચયિતા કોણ છે? તો નરસિંહ મહેતા છે. હવે છોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ. મોસમ આવી મહેનતની ગીતના રચયિતા કોણ છે? તો નાથાલાલ દવે છે મિત્રો. કોણ છે? નાથાલાલ દવે. હવે સિત્તોતેરમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ મિત્રો કે ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તક પર પ્રથમ પેજ પર શાનું ચિત્ર છે? તો જો મિત્રો, ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તક ઉપર શાનું ચિત્ર આપેલું છે? તો મોરનું ચિત્ર આપેલું છે. શાનું ચિત્ર આપ્યું છે મિત્રો? મોરનું ચિત્ર. અને આ જે પાઠ્યપુસ્તક છે મિત્રો, એના ફ્રન્ટ પેજ જોઈ લેજો મિત્રો, બરોબર? કે પહેલા પેજના ઉપર શું છે, કે આનું ચિત્ર છે. મેં બધાના અંદર આવરી જ લીધા છે, તોય પણ તમારે જોઈ લેવાના. હવે ઇઠોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો કેકારવ નામ છે. શું નામ છે? કેકારવ. હવે તમને મિત્રો મહત્વની બાબત એ જણાવી દઉં કે જો આ ધોરણ એકથી પાંચના અંદર ગુજરાતી છે ને એ પ્રથમ લેંગ્વેજ પણ આવે છે અને બીજી લેંગ્વેજ પણ આવે છે. અને આપણી ટેટ વનની પરીક્ષાના અંદર પ્રથમ લેંગ્વેજ પૂછાશે અને બીજી લેંગ્વેજના અંદર જે ગુજરાતી એટલે લેંગ્વેજ એક અને લેંગ્વેજ બે હોય છે, બરોબર? તો લેંગ્વેજ બેના અંદર જે ગુજરાતી ભાષા આપી છે ને એનું નામ અલગ આપવામાં આવેલું છે. એટલે આપણે લેંગ્વેજ એક જ તૈયાર કરવાની, લેંગ્વેજ બે આપણે તૈયાર કરવાની નથી. હવે ઓગણએંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? તો અગિયાર એકમો આપેલા છે. કેટલા એકમો આપ્યા છે મિત્રો? અગિયાર એકમ. અગિયારે અગિયાર એકમ આપણે સમજીએ મિત્રો. એક છે મિત્રો મજા તો માળિયામાં કાતરિયામાં. બીજા નંબરનો એકમ છે બે વરસાદને પાંચ પીપર, યાદ રાખજો, બે વરસાદને પાંચ પીપર. ત્રીજા નંબરનો એકમ આપ્યો છે સવારે સળવળ, યાદ રાખજો, સવારે સળવળ. ચોથા નંબરનો એકમ આપ્યો છે તડકો અધમણ ડાંગર જલમલ, યાદ રાખજો, તડકો અધમણ ડાંગર જલમલ. પાંચમા નંબરનો એકમ આપ્યો છે ધોયો અને ખાધો. છઠ્ઠા નંબરનો એકમ આપ્યો છે મિત્રો અખિયો કી બીડિયામાં ચાંદો સૂરજ પહાડ, યાદ રાખજો, અખિયો કી બીડિયામાં ચાંદો સૂરજ પહાડ. સાતમા નંબરનો એકમ આપ્યો છે ઢેબરાનો ન્યાય. આઠમા નંબરનો એકમ આપ્યો છે લીલાછમ ખેતરો લીલાસમ ખેતરનો રખેવાળ. નવમા નંબરનો એકમ આપ્યો છે મિત્રો મારે પણ આવો ભાઈ હોય, બરોબર? મારે પણ આવો ભાઈ હોય. દસમા નંબરનો એકમ આપ્યો છે ડુંગરનો ભેળું, ડુંગરનો ભેળું, યાદ રાખી લેજો, બરોબર? દસમા નંબરનો એકમ છે ડુંગરનો ભેળું. અને અગિયારમા નંબરનો એકમ આપ્યો છે મૂલ્યાંકન નિર્દેશન, બરોબર? યાદ રાખી લેજો. અગિયારે અગિયાર એકમ અને એના લેખકો પરીક્ષાના અંદર પૂછાઈ શકે છે. આગળ આપણે જોઈએ. હવે એંસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતીની પાઠ્યપુસ્તકમાં ચાંદાપોળી ચિત્ર કોણે દોરેલું છે? તો જો મિત્રો, આ ધોરણ પાંચ ગુજરાતી પાઠ્યપુસ્તકના અંદર એક ચિત્ર આપી છે મિત્રો અનુક્રમણિકાના આગળના પેજના અંદર, બરોબર? એ ચિત્રનું નામ છે મિત્રો ચાંદાપોળી. એ ચિત્ર કોણે દોરેલું છે? તો રવિશંકર રાવળે દોરેલું છે મિત્રો, જોઈ લેજો ચોપડી ખોલીને. હવે એક્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મજા તો માળિયામાં કાતરિયામાં લેખક કોણ છે? તો રમણલાલ સોની છે. હવે બ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બિચારી ફિયોના વાર્તામાં કયા ધોરણમાં આપેલી છે? તો જો મિત્રો, બિચારી ફિયોના વાર્તા જે છે કયા ધોરણમાં આપેલી છે? ધોરણ પાંચ ગુજરાતીના અંદર આપી છે અને આના લેખક છે મિત્રો હરીશચંદ્ર લેખક છે. હવે ત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ. હું ને ચંદુ ગીતના રચયિતા કોણ છે? તો રમેશ પારેખ છે. કોણ છે? રમેશ પારેખ. હવે ચોર્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ. લુચ્ચો વરસાદ વાત કયા ધોરણમાં કરવામાં આવેલી છે? તો ધોરણ પાંચ ગુજરાતીના અંદર કરવામાં આવેલી છે અને લુચ્ચો વરસાદ વાર્તા જે છે મિત્રો એના લેખક છે કાકા સાહેબ કાલેલકર.
હવે પંચ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ, અષાઢી સાંજના અંબર ગાજે ગીતના રચયિતા કોણ છે? તો ઝવેરચંદ મેઘાણી છે. હવે છ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતીમાં વૃક્ષ માતા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાનું નામ શું છે? તો કર્ણાટકના છે, એકસો સાત વર્ષના છે, એમ જેમનું નામ છે મિત્રો શ્રી સાલુમરદા થિકમ થિમક્કા. યાદ રાખી લેજો, બરોબર, શ્રી સાલુમરદા થિમક્કા. આ એક છે મિત્રો, એક કટિંગ આપેલું છે મિત્રો, બરોબર, એના અંદર આખી આ ડિટેલ્સ આપેલી છે, તમે જોજો, પુસ્તક વાંચો, એના અંદર તમને જોવા મળશે. હવે સત્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચાલી નીકળ્યા પ્રવાસ ગીતના રચયિતા કોણ છે? તો તુષાર શુક્લા છે. હવે અઠ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સવારે સળવળ ગીતના લેખક કોણ છે? તો સુંદરમ. હવે નેવ્યાસીમાં નંબરનો પ્રશ્ન સમજીએ, પીંછી એ પકડ્યું વાર્તામાં ક્યારની વાત છે? બરોબર, તો પીંછી એ પકડ્યું વાર્તામાં ક્યારની વાત કરેલી છે? તો ચોવીસ જૂન શનિવારની વાત કરેલી છે, બરોબર, ચોવીસ જૂન શનિવારની. હવે નેવુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ, હાલો હાલો કેસુડાના ફૂલ વીણવા ગીતના રચયિતા કોણ છે? તો મહેન્દ્રભાઈ જોશી છે. હવે એકાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતી તડકો વાતના લેખક કોણ છે? તો ચીનુ મોદી છે. હવે બાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગરના ખેતરમાં તડકો ગીતના લેખક કોણ છે? તો મણિલાલ દેસાઈ છે. હવે ત્રાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ડુંગર દાદાની દીકરી ગીતના લેખક કોણ છે? તો ઈશ્વરલાલ જોશી છે. હવે ચોરાણુંમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે મેથીપાક વાર્તાના લેખક કોણ છે? તો પ્યોતર માનતેઈ ફેલ. યાદ રાખી લેજો, પ્યોતર માનતેઈ ફેલ એ મેથીપાક વાર્તાના લેખક છે. હવે પંચાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સિંહની પરોણાગત, યાદ રાખજો, સિંહની પરોણાગત ગીતના રચયિતા કોણ છે? તો રમણલાલ સોની છે. હવે છન્નુમાં નંબરનો પ્રશ્ન સમજીએ, સપના રે સપના કિતના ગીતના રચયિતા કોણ છે? તો ગુલજાર છે મિત્રો. કોણ છે? સપના રે સપના ગીતના રચયિતા રચયિતા કોણ છે? ગુલજાર. હવે સત્તાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ, બકરીની અરજી વાર્તા કયા ધોરણમાં આપેલી છે? તો ધોરણ પાંચ ગુજરાતીના અંદર આપેલી છે બકરીની અરજી. હવે અઠ્ઠાણુંમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ પાંચ ગુજરાતીમાં આપેલું ચિત્ર નવ વસંત કોણે દોરેલું છે? તો યજ્ઞેશ્વર શુક્લાએ દોરેલું છે. કોને? યજ્ઞેશ્વર શુક્લાએ. સમજીએ કે ચાડિયાનું ગીત ગીતના રચયિતા કોણ છે? તો કૃષ્ણલાલ શ્રી ધરાણી છે, બરોબર, કૃષ્ણલાલ શ્રી ધરાણી. હવે સોમા નંબરનો પ્રશ્ન સમજીએ, લક્ષ્મણ જેવો ભાઈના લેખક કોણ છે? પ્રેમશંકર ન ભટ્ટ. યાદ રાખી લેજો, એ લક્ષ્મણ જેવો ભાઈના લેખક છે, બરોબર, પ્રેમશંકર ન ભટ્ટ. હવે એકસો એકમાં નંબરનો પ્રશ્ન સમજીએ, રામાયણની વાર્તાઓ કયા ધોરણથી ભણાવવામાં આવે છે? તો ધોરણ પાંચ ગુજરાતીના અંદરથી મિત્રો રામાયણની વાર્તાઓ ભણાવવામાં આવે છે, બરોબર. ચોપડી તમે ધોરણ પાંચની જોજો મિત્રો, એના અંદર રામની, લક્ષ્મણની, સીતાની, રાવણની બધી વાર્તાઓ મિત્રો આપેલી છે, એ જોજો તમે. તો જો મિત્રો, આ ધોરણ એકથી પાંચનો ગુજરાતીનો વિષય વસ્તુ, બરોબર, એના પ્રશ્નો મિત્રો પૂરા થાય છે, બરોબર. એકસો બેમાં નંબરનો પ્રશ્ન સમજીએ, ચકલી તે ચાન્સ મહી લાવી, યાદ રાખજો મિત્રો, ચકલી તે ચાન્સ મહી લાવી તણકલું ગીતના રચયિતા કોણ છે? ચંદ્રકાંત શેઠ છે. કોણ છે? ચંદ્રકાંત શેઠ. તો આ બધા મિત્રો એકસો બે પ્રશ્નોના લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો.